વાપીની હોટલમાં પુત્રની બર્થ-ડે પાર્ટીમાં માતાનું મોત, ઉજવણી દરમિયાન સ્ટેજ પરથી માતા ઢળી પડી, ખુશીનો પ્રસંગ માતમમાં છવાયો. વલસાડ જિલ્લાના વાપીમાં રહેતા બારોટ પરિવારના પાંચ વર્ષીય પુત્રના બર્થડેની ઉજવણી દરમિયાન જ માતાનું હાર્ટ એટેકના કારણે મોત નીપજતા પરિવારમાં શોક છવાયો છે. વાપીની એક હોટલમાં ચાલી રહેલી ઉજવણી દરમિયાન જ માતા સ્ટેજ પરથી ઢળી પડ્યા હતા. માતાને તરત જ હોસ્પિટલ ખસેડાયા હતા, પરંતુ ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા ખુશીના પ્રસંગમાં માતમ છવાયો હતો. પાંચ વર્ષીય પુત્રએ પોતાના જન્મદિવસે જ માતાની છત્રછાયા ગુમાવી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. વલસાડ જિલ્લાના વાપીના છરવાડામાં રહેતા ધવલભાઈ બારોટ અને યામિનીબેનના પાંચ વર્ષીય પુત્ર ગૌરિકનો બર્થ-ડે હતો. પરિવારજનોએ પોતાના સંબંધી સાથે પુત્રના બર્થડેનું સેલિબ્રેશન કરવા માટે વાપીની રોયલ શેલ્ટર હોટલમાં પાર્ટીનું આયોજન કર્યું હતું. પાર્ટીમાં બર્થ-ડે સોંગ સાથે સૌ કોઈ મોજ મજા કરી રહ્યા હતા, ત્યારે જ સ્ટેજ પર હાજર યામિનીબેન અચાનક જ ઢળી પડ્યા હતા. તરત જ યામિનીબેનને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. પાંચ વર્ષીય પુત્રના બર્થડેની ખુશીના પ્રસંગમાં માતમ છવાયો હતો. પુત્ર ગૌરિકના પાંચમા જન્મદિવસની ઉજવણી માટે બારોટ પરિવારના સભ્યો અને પરિચિત હોટલમાં એકત્રિત થયા હતા. સૌ કોઈ ગીત સંગીત સાથે પાંચ વર્ષીય ગૌરિકના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા હતા. આ સમયે જ માતા યામિનીબેન જ્યારે સ્ટેજ પર હતા ત્યારે જ ઢળી પડ્યા હતા. પરિવારજનોએ ઉઠાડવાના ઘણા પ્રયત્નો કર્યા હતા, પરંતુ યામિનીબેન ઉઠ્યા ન હતા. હોસ્પિટલ પર તબીબની પ્રાથમિક તપાસમાં હાર્ટ એટેકના કારણે મોત થયાનું તારણ સામે આવ્યું છે. પુત્રના જન્મદિવસનો ખુશીનો પ્રસંગ માતમમાં છવાયો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.